કુતિયાણા શહેરમાં ભાદર નદીના પાણી ફરી વળ્યા હતા, જેને હિસાબે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને આ વિસ્તારમાં તમામ ખાવા પીવા સહિતનો ઘરવખરીનો માલ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ત્યારે આવા સમયે કુતિયાણા અને રાણાવાવના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા દ્વારા અનાજની પંદરસો જેટલી કીટ બનાવી ચુનારીવાસ, થેપડા ઝાપા, ચકલાપરા અને કાનાકુવા સહિત અનેક વિસ્તારમાં વિતરણ કરવામાં આવી હતી.
રાણાવાવ કુતિયાણા મત વિસ્તારના લોકલાડીલા નિષ્ઠાવાન નીડર ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાને અમે રજૂઆત કરતા કે ભાઈ, આ વખતે આપણે બહુ જ અતિવૃષ્ટિ છે, બે બે વાર ભયંકર વરસાદ વરસ્યો એટલે બધી ઉપરથી નદીઓના ભાદર નદીમાં તમામ પાણી આવ્યા, ગામની અંદર પૂર આવી ગયું અને અડધું ગામ પાણીની અંદર બુડેલું હતું. અને આ વિસ્તાર ખેડૂતો આધારિત છે, તો ખેત મજૂરી માણસોને હાલતી નથી અને ગરીબ માણસોની પરિસ્થિતિ એવી બધી હતી કે અન્ન ખાવાના ફાફા હતા, કારણ કે રોજગાર કંઈ હાલે નહીં. આતમ આઠમના તહેવાર હતા તો એમાં પણ દીધેલું. અત્યારે તો બધાએ રજૂઆત કરી કાંધલભાઈને કે અત્યારે માણસોને ખાસ રાશન કીટની જરૂર છે, તો આપણા લોકલાડીલા ધારાસભ્ય કાંધલભાઈને જેવું કહેતા એવું તાત્કાલિક કુતિયાણામાં કીધેલું કે આખા વિસ્તારમાં બધાને જેટલાને જોતું હોય રાશન, જે માણસોની પરિસ્થિતિ ખરાબ હોય, અત્યારે ઘરમાં ખાવા પાણી ભરાઈ ગયા હોય, માલસામાન અનાજ બધું પલળી ગયું હોય, તો એ લોકો તાત્કાલિક એ બધા કૂપન લઈને આવ્યા અને કૂપન ઉપર બધાને આખી રાશન કીટ આપેલી છે. એટલે આ ગયા વર્ષે પણ આવી જ પરિસ્થિતિ થઈ હતી, ત્યારે પણ કાંધલભાઈ એનું ઉભા હતા. હર હંમેશ જ્યારે પણ માણસોને તકલીફ પડે ત્યારે માણસોના હામી થઈ અને આ ધારાસભ્ય એક જ ગુજરાતમાં એવા છે, સ્વ ખર્ચે પોતાના ખર્ચે પાણી પણ છોડાવે, ગરબીમાં પણ અવળું દાન કરે ને આવી રીતના અતિવૃષ્ટિ થાય ત્યારે પણ ગરીબ માણસોને રાશન કીટ બધા માણસોને આપે. એ બદલ અમે કાંધલભાઈ ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.